કનારા પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. જો થોડીક હવા વહી ગઈ, હવા પૂરવાની છે. આવો રસ્તો પહેલી વાર જોયો. હા ભાઈ, મજા આવી ને? ડાયરેક્ટ રોડે રોડ તો ચોટીલા બધાય જાય. હાલ રસ્તો ભૂલવો પડ્યા, પણ નવી નવી જગ્યા જોવા મળી. અત્યારે અમે મેલડી કેવા માળ વાળા મેલડીમાં અહીંયા પહોંચી ગયા છીએ. હવે હાલ અત્યારે ઠાકરધણી હોટલે પહોંચી ગયા છીએ, ચા પાણીનો નાસ્તો કરવા. અમારો તલેટીમાં પહોંચી ગયા છીએ. હવે આપણે ડુંગર ચડવાનું ચાલુ કરવાનું છે ધીરે ધીરે. ચડીએ એટલે ચોટીલાનો વ્યૂ કંઈક આવો આવે છે. અડધો ચડી ગયા છીએ, થોડોક થાક લાગ્યો, થોડોક એટલે એસી ટકા બહુ જાજો. પ્રાંગણમાં પહોંચી ગયા છીએ. અહીંયાથી મંદિરની અંદરની એન્ટ્રી છે. પછી જવાનું છે કાળાસર, એટલે છેક સુધી બન્યા રહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સુશીલભાઈ કહેતા ને એ જગ્યાનું નામ જલારામ બાપાનું મંદિર છે અને ત્યાં જ તે ભોજનાલય ચાલુ છે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે જવાનું છે ચોટીલા ચામુંડમાના દર્શન કરવા અને ત્યાંથી એક બે અલગ અલગ જગ્યાએ જવાનું છે દર્શન કરવા. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, એટલે તમને પણ ખબર પડે કે આપણે કઈ કઈ જગ્યાએ જવાનું છે. કેમ છો મિત્રો? તો આપણે તૈયાર થઈ ગયા છીએ. અત્યારના વાગ્યા છે કેટલા? સાડા છ. તો તૈયાર થઈને હવે આપણે નીકળવાનું છે. સુશીલભાઈની રાહ છે. સુશીલભાઈ આવે એટલે એમની ગાડી લઈને નીકળવાનું છે. અમે ટોટલ ચાર જણા જવાના છીએ. અહીંથી સીધા ચોટીલા જવાના છીએ. ચોટીલા પછી જો ટાઈમ રહે તો કંઈક નવી જગ્યાએ એક્સપ્લોર કરવા તમને લઈ જવાના છીએ. જો તમે લગભગ તો નહીં જ જોયો હોય, જોયો હોય તો વાત અલગ છે. ફાઇનલી આપણા સુશીલભાઈ આવી ગયા છે, તો હવે નીકળી જવાનું છે. હલો હલો હટ. હવે પાંચ વાગ્યાનું હતું ને સાડા પાંચ થયા, સાડા છ થયા, સાડા પાંચે નહીં. આપણે બોટાદથી નીકળી ગયા છીએ. હાલ મિલિટરી રોડે ચડી ગયા. અહીંથી સીધું રાણપુર જવાનું છે, કેમ કે આ રાણપુર જઈને એક માણસને આપણે પિકઅપ કરવાનો છે. સુશીલભાઈ અત્યારે bike ચલાવી રહ્યા છે, એટલે આપણે પાછળ બેઠા બેઠા મોટો વ્લોગિંગ કરી છે. કંઈક નવું આવ્યું. હવે મળીએ સીધા આપણે રાણપુર જઈને. ત્યાં સુધી થોડીક વાર bike ચલાવી લઈએ, એટલે જે આપણો ટાઈમ ખોટી થયો સવારમાં એ બધું ભેગું થઈ જાય.
હાલ કનારા પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. જો સુશીલભાઈ થોડીક હવા વહી ગઈ, હવા પૂરવાની છે. હા, એક ભાઈ અમારે જો લઈ લીધા છે. ભાઈ બોલવામાં તબિયત આવે. અત્યારે જો એક ભાઈ અમારા પાછળ રહી ગયા, એ આવી જાય પછી બધા ભેગા મળે અને આગળ નીકળવાના છીએ. હેલો ચોટીલા, અત્યારે છે ને રાણપુરથી નીકળી ગયા છીએ ચોટીલા જવા માટે. વિડીયો ઉતારવાની લપમાં આપણે જ્યાં વળવાનું હતું તે રહી ગયું અને આગળ આવી ગયા. આ રસ્તો પહેલી વાર જોયો હો. અમારું સેકન્ડ વોટર ક્રોસિંગ આવી ગયું છે ભાઈ.
આ થર્ડ આ થર્ડ વોટર ક્રોસિંગ. હા, આ મસ્ત છે.
સાત
સીધે સીધું. હવે કઈ બાજુ? આ બાજુ? હા હા,
અમે અત્યારે રાણપુરની ભીડમાં આટા મારી રહ્યા છીએ. ગૂગલ મેપ ના આધારે આવ્યા હતા. આપણે વાંધો તો નથી આવ્યો, પણ રસ્તો નતો
રસ્તો હે બાકી જોરદાર, જોરદાર રસ્તો હે.
હે.
હાલો, આ ડ્રાઇવિંગ ટેસ્ટ લેસ આપણું હો, પણ <laughs>
આપણા એના ગામડાના ડ્રાઈવર હોય લદાખમાં હાલે.
આરામથી.
કા ભાઈ, મજા આવી ને? ડાયરેક્ટ રોડે રોડ તો ચોટીલા બધાય જાય, આવી રીતે જાવ તો ખબર પડી કે ચોટીલા કેમ આવે. હાલ અત્યારે અમે નાગડકાના માર્ગમાં ઊભા છીએ. એમાં એવું થયું કે અમે રાણપુરથી સીધા પાળિયાદ જવાના હતા, પણ ગૂગલ મેપનો વિશ્વાસ કર્યો ને મેં એને એ કે આવડો આ શોર્ટકટ પડે, તો અમે આવી ગયા. તો વચ્ચે માર્ગ એવો આવ્યો ને અધુરામપુરા બે દી પહેલા વરસાદ પડ્યો હતો, એટલે પછી માર્ગ બહુ સારો થઈ ગયો વધારે પડતો. આ ભાઈને જો બૂટ એટલા વાલા આયા કે અત્યારે એ ગાડી ઊભી રાખીને બૂટ સાફ કરે. અત્યારે નાગડકા પહોંચવા આવી ગયા છીએ. આ નાગડકાનો માર્ગ છે આખો. બે ચાર દિવસ પહેલા વરસાદ પડ્યો હતો એટલે માર્ગ આખો પાણીનો ભરેલો છે. ખબર નથી અહીંયા રસ્તો આવો ખરાબ છે, નકર તો આ બધું હાલે તો નહીં, કેમ કે પણ હાલ્યા તો એક જાતનું અમારે શું કે ઓફ રોડિંગ ટાઈપનું થઈ ગયું, આખી ફિલિંગ આવી ગઈ, ઓફ રોડિંગ થઈ ગયું અમારે. અમથા ક્યાંય મેળ ન આવે. અહીંયા ખબર પડી જાય ડ્રાઈવર કેવો છે. જો એમ લાગે કે આમાંથી નથી નીકળ્યો એટલે સમજી જવાનું ડ્રાઈવરમાં કાંઈ કાઢી લેવાનું નથી. અને જો આ માર્ગમાંથી હોરા નીકળી જાય એટલે એમ સમજવાનું કે એને લદ્દાખે પાર કરી લીધું. ફાઇનલી મહા મહેનત જે છે ને road આવ્યો છે, હવે કંઈક થોડીક શાંતિ થઈ. પેલા તો એમ જ લાગ્યું કે ઠેઠ લગી આવો રસ્તો હશે તો કેદી પહોંચશું. અત્યારે road આવી ગયો છે, હવે કઈ વાંધો નથી, ઉપાધિ જેવું નથી એટલે વાંધો નહીં. હવે તો વધીને દસક કિલોમીટર રહ્યું છે, પછી તો મેન હાઈવે આવી જાય છે પાળિયાદ સાયલા વાળો. અત્યારે એક વરસાદ ચાર પાંચ દિવસ પહેલા પડી ગયો છે ને એટલે આખું વાતાવરણ બદલાઈ ગયું છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, પ્લસ બફારો નથી દેખાતો. જો આ જ વસ્તુ આ જ રસ્તે અમે આજથી સાત આઠ દિવસ પહેલા આવ્યો હોત ને તો વધારે હેરાન થઈ જાત. એક વાતે મજા પણ આવે પણ હેરાન વધારે થઈ જાય, કેમ કે અત્યારે જે પાણી છે એ સાત આઠ દિવસ પહેલા પાણી ન મળે, પણ અત્યારે પાણી મળ્યું. પણ સામે એ એ બાબતે પ્રેક્ટિસ થઈ ગઈ અમારે કે ભાઈ પાણીમાં ગાડી કઈ રીતે આપી, ગારામાં કઈ રીતે આપી. આવડા ભાઈ રહ્યા ને બંને એ અમારી ભેગા જ છે, એ અત્યારે નવી એમની વિડીયોની ચેનલ ચાલુ કરવાના છે, વ્લોગ ચેનલ, એટલે થોડાક ટાઈમમાં લગભગ એમના વીડિયો આવી જાય ખરા. હાલ રસ્તો ભૂલવો પડ્યા પણ નવી નવી જગ્યા જોવા મળી. અત્યારે અમે મેલડી કેવા માળ વાળા મેલડીમાં અહીંયા પહોંચી ગયા છીએ. હવે હારે હારે રસ્તે વસ્તામાં આવે છે એટલે અમે દર્શન કરવા જવાના. પણ હા એ વાત એક આજે ભૂલા નથી પડ્યા, માતાજી અમને બોલાવ્યા છે એટલે હવે જો
એમાંય મને ચા મળે છે.
જો અહીંયા ચા છે પ્રસાદીમાં, એટલે જો ચા બા પીએ અને દર્શન કરીને હાલો તમને દર્શન કરાવી દઈએ.
અત્યારે અમે માતાજીના દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે આવશે સીધું સુદામડા.
ફાઇનલી હવે ફોર લાઇન હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. હવે આવશે સીધું સાયલા અને પછી ચોટીલા. સાયલાથી આપણે અમદાવાદ રાજકોટ હાઈવે પકડવાનો છે. અત્યાર સુધી તો ગાડી ચાલીસ પચાસ ચાલીસ પચાસ સુધી ચાલતી હતી. હવે હાઈવે આવી ગયો એટલે ગાડી એંસી નેવું ચલાવશું, એટલે આપણે ટાઈમે પહોંચી જઈએ અને દર્શન કરી તમારા માટે સરપ્રાઈઝ જગ્યા છે ત્યાં જઈશું. સરપ્રાઈઝ એટલે નવી નવી જગ્યાએ એક્સપ્લોર કરવાની છે, તમને બતાવવાની છે, ત્યાં જવાનું છે. લગભગ તો તમે એ જગ્યા જોઈ જ હશે, જો ન જોયું હોય તો આજે અમે તમને બતાવશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો જેથી તમને પણ મજા આવે. અત્યારે આપણે પહેલાં ચોટીલા મંદિરે પહોંચી જઈએ, દર્શન કરી પછી જો ટાઈમ રહે તો આપણે બીજી બધી જગ્યાએ જવાનું જ છે, જેથી તમને પણ એ જગ્યા અમે બતાવીએ તો તમે પણ નવી જગ્યાનો કંઈક અનુભવ લઈ શકો. સાયલા પહોંચી ગયા છીએ આપણે. અહીંયાથી લેવાનો છે જે સામે દેખાય ને એ હાઈવે લેવાનો છે આપણે, રાજકોટવાળો સીધો. ત્યાંથી સીધું ચોટીલા આવી જાય છે. અહીંયાથી ચોટીલા લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર છે, લગભગ તો ત્રીસ જ છે. હમણાં આગળ બોર્ડ આવે એટલે ખ્યાલ આવી જશે. આ ઉપર રહ્યો ને એ હાઈવે લેવાનો છે આપણે. હાઈવેનું કામકાજ વચ્ચે ચાલુ હતું, જો ચાલુ હોય છે તો હજી લેટ થાય છે, નહીંતર તો આપણે ટાઈમે પહોંચી જઈશું. અત્યારે અહીં ટોલ નાકું બની રહ્યું છે. હાઈવેનું કામ પૂરું થાય પછી ટોલ ચાલુ થઈ જશે. હવે ચોટીલા વીસેક કિલોમીટર જેવું બાકી રહ્યું છે. અત્યાર સુધી તો હાઈવે કમ્પ્લીટ મળ્યો છે, પછી આગળ વધીએ એટલે ખબર પડે આગળનો રસ્તો કેવો છે. અને ખાસ સૂચના, જો તમે bike ચલાવતા હોય તો સાઈડ મિરર એટલે કાચ જરૂર રાખો, જેથી bike ચલાવવામાં તકલીફ ન પડે અને તમારે સાઈડ લેવી હોય તો પાછળ ફરીને જોવું ન પડે, જેથી તમારી સેફ્ટી વધી જાય છે.
હાલ અત્યારે ઠાકરધણી હોટલે પહોંચી ગયા છીએ ચા પાણીનો નાસ્તો કરવા. અમારા ઓલા સુશીલભાઈ રહ્યા છે ને, એને નીંદર બહુ આવતી હતી, એટલે હવે પછી મેં કીધું જો એ ભાઈ પાછળ બેઠા છે, નીંદર કરી જશે તો ખોટા હેરાન થશું, એટલા માટે પછી ચા નો હોલ્ડ કર્યો છે. તમને લગભગ સુશીલ આવી ગયું લાગે છે.
ચા પાણી નાસ્તા કરી લેવી, પછી આગળ જઈએ,
હા, હવે હવે પછી સીધું અહીંથી આવે છે આપણે ચોટીલા. ચોટીલા જઈને chotila dungarને ઉપર ચડી ચામુંડ માતાના દર્શન કરી પછી કાંઈક નવું આપણે બીજું જોવા જઈશું.
ચામુંડ માતાના દર્શન કરી.
જો તમે ના જોયું હોય તો અમારી જોડે જોડાઈ રહેજો. અત્યાર સુધી વિડીયો જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે છે ને એક હજાર સબસ્ક્રાઈબર તો કરવાના જ છે છેલ્લા એક મહિનામાં. હવે
ચાલો હવે ચા પી લે. ચાલો
ચાલો ચાલો, ચા પાણી નાસ્તો કરીને હવે ફ્રેશ થઈ ગયા છે. જો આ ભાઈ મોઢું ધોઈ લીધું, નીંદર ઉડી ગઈ.
કમ્પ્લેટ.
હવે નીકળવાનું સીધું ચોટીલા જવા માટે. આ ભાઈ છે.
હવે એમને હવે એમને ઊંઘ બૂંઘ ઉઠી ગઈ છે, હવે કઈ ઉપાધિ જેવું કઈ છે નહીં.
હવે ભી ક્યાં પડશે ને ડુંગર ચડવામાં, ઈ આપણે જોવાનું, ઈ તમને ખાસ દેખાડો ને, એ ડુંગર ચડે નહીં તો તમે જોવો ખાલી.
ડુંગર ચડવામાં ભાઈને ભી પડશે.
થોડુંક ડિફિકલ્ટ લાગે.
એ ડિફિકલ્ટ ને, તમે જો મનમાં આસ્થા હોય ને તો તમારા ચોટીલા તો જેવા તો ચાર ડુંગર ચડાઈ જાય, મનમાં આસ્થા રાખવાની.
આરામ. જુનાગઢ ચડી લીધું હોય તો ચોટીલા બાપુ હજાર પગથિયા એટલે કઈ ન કહેવાય.
હા,
હાલ અત્યારે ગાડી સુશીલભાઈને ચલાવવા દઈ દીધી છે. હવે ગાડી સુશીલભાઈ ચલાવશે, એમને નીંદર બહુ આવતી ને એટલે મેં કીધું ગાડી એમને ચલાવવા દઈ દઉં ને તો એમની નીંદર ઉડી જાય, આજુબાજુ બધે ધ્યાન દે ને તો. અત્યારે આપણને ચોટીલાનો ડુંગર દેખાઈ રહ્યો છે, ત્યાં આપણે જવાનું છે. ત્યાં ઉપર જઈને ચામુંડમાના દર્શન કરવાના છે. અત્યારે આ road ઉપર જો બાઇકર નીકળ્યા છે. બાઇકમાં એક છે ઝેડ એક્સ ફોર આર છે, પછી બી આર છે અને હિમાલયન જેવી કંઈક ઓલી એક્સપલ્સ છે.
હાલ ચોટીલા પહોંચી ગયા. અત્યારે ચોટીલામાં એટલું બધું ટ્રાફિક નથી, માપે માપે છે, પણ ચોટીલા પહોંચી ગયા. હવે અહીંથી સીધું જવાનું છે આપણે મંદિરના પાર્કિંગમાં.
આપણે પેલા ગેટમાંથી અંદર જવાનું એટલે સીધું તમારે મંદિરનું પાર્કિંગ આવી જાય. લગભગ ત્યાં પાર્કિંગનો કોઈ ચાર્જ નથી. અહીંયા પહોંચી ગયા છીએ ચોટીલાના ડુંગરની તળેટીમાં. અહીંયા આપણે bike પાર્ક કરવાનું છે અહીંયા સાઈડમાં. આ ચોટીલાના ડુંગરની તળેટીમાં અહીંયા ટુ વ્હીલ માટે ફ્રી પાર્કિંગ છે. આ એની પોઈન્ટ. પછી જો તમે પાર્કિંગ કર્યા પછી કાંઈ તમારે ભેટમાં દેવું હોય તો અહીંયા દાન પેટી છે, એમાં તમે તમારી રીતે યથાશક્તિ પ્રમાણે આપી શકો છો. પણ પાર્કિંગ ફ્રી છે, અહીંયા કોઈ પણ ચાર્જ નથી પાર્કિંગ. ચોટીલાની તળેટીમાં પહોંચી ગયા છીએ. હા, છોકરાઓની તો ખાસ ધ્યાન રાખજે, ખોવાઈ જાય ભાઈ ગોતવા હવામાં પડે. એટલે જો કિંમતી સામાન હોય તો આપણે ફ્રી સામાન કાઢશે, અહીંયા મૂકી શકો છો. બેગ તમને ટોકન આપશે, રિટર્નમાં ટોકન તમે પાછું આપો એટલે તમારો સામાન પરત આપશે. તલેટીમાં પહોંચી ગયા છીએ. હવે આપણે ડુંગર ચડવાનું ચાલુ કરવાનું છે ધીરે ધીરે, બરાબર? જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે. એ મારી મા બધાયનું સારું કરજે. ચડવા માટે શ્રદ્ધા જ હોવી જોઈએ. ઓલા પેલા બેન ગયા, એને એક પગમાં તકલીફ હતી તો પણ તે માતાજીના દર્શન કરવા માટે આખો ડુંગર ચડીને ગયા.
આપણે તો બધું સારું છે.
એટલે એટલે શ્રદ્ધા હોય ને તો તમે કોઈ પણ વસ્તુ કરી શકો છો.
સુશીલભાઈ આપણે ફૂલ ફોર્મમાં છે અત્યારે.
અત્યારે આગળ આગળ ચાલે છે, પચાસ પગથિયા પછી જોઈ છે સુશીલભાઈ કેટલે છે. ઠેર ઠેર બોર્ડ મારેલા છે, સોનાના ચાંદીના ઘરેણા, મોબાઈલ, પાકીટ વગેરે તમારી કિંમતી વસ્તુ હોય તો સાચવીને રાખવી. હજી હોવા પગથિયા જયા હતા, હાલત જો.
શરૂઆતમાં તો મજા આવી થોડીક, શરૂઆતમાં મજા આવી. અત્યારે અડધે પહોંચવા આવ્યા છે.
આ ભાઈને વાંધો નહીં આવે, એને એને વજન જ નથી એટલે
બેસવાનું મન થાય છે પણ બેસવાનું થતું નથી,
હાલું જવાનું હે.
ચડવાનું થાય છે. પછી ભલે હોલ્ડ કરવો પડે.
આ અમારા સુશીલભાઈ થોડીક ભીં પડી છે, હવે વાંધો નથી આવતો. હાલો
ગાડીને ચોક આપીને રેસ દે છે. હા,
વ્લોગર વ્લોગર બે મળી ગયા છે. પગથિયા ચડીએ એટલે ચોટીલાનો વ્યૂ કંઈક આવો આવે છે. અત્યારે અમે પોરો ખાવા ઊભા છીએ. થોડો પરસેવો વળ્યો હતો એટલે થોડી થોડી હવા આવી ને પરસેવો ઉકાઈ ગયો ને ઠંડુ વાતાવરણ લાગ્યું એટલે થોડીક ઠંડી મળી, શાંતિ મળી, મજા આવી.
અહીંથી તમને કઈ દેખાય?
અમને તો દેખાય છે, જો આ બે આંકલા રહ્યા ને ઓલો નાનો એવો છોકરો ઊભો ને બધાડીને વહી ગયો. પાછા એને ને એને છૂટા પડે, કામે સારું કર્યું. અરે અરે આમાં તો ત્રણ એક.
જો ઠંડા જો કઈક શીખ આ બાવ પાસે જો કેવું ચડે.
Full speed.
અડધો ડુંગર ચડી ગયા છે, અડધો ચડી ગયા છે. થોડોક થાક લાગ્યો, થોડોક એટલે એસી ટકા, બહુ જાજો નહીં, એસી ટકા લાગ્યો છે.
હજી અમે મક્કમ છીએ, હજી અમે મક્કમ છીએ, હજી પૂરે ઉપર ચડીને બે દાન ઉપર ચડીને ઉતરી જાવ.
થોડુંક અહીંયા ધક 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 થાય એમ લાગે. ઉપર પહોંચ્યા તો દર્શન કરશું, નકર પછી ધીરે ધીરે. ચોથા પોરે પહોંચી ગયા છીએ. ચાર પોરા ખાધા, હવે લગભગ મંદિર આવી ગયું છે. હજી લગીમાં વાંધો નથી આવ્યો, પછી જેવી માતાજીની દયા.
પહોંચી ગયા ભાઈ હવે.
હા, લાગે તો છે મંદિર આવી ગયું. જો એટલે આમાં મારો હાથ આવે છે. હા, આપણે બોરા ખાવાના જ ન હોય, વગર બોરે વગર બોરે મોરે મોરો.
એ તો ખાલી બે મિનિટ બેઠા હતા, ઉભા રહ્યા હતા.
શ્રીફળ લાવો તો અહીંયા શ્રીફળ વધારવાનું. તમે શ્રીફળ લાવો અહીંયા વધારીને પછી મંદિરે લઈ જવાનું, એટલે માતાજીને તમારો પ્રસાદ ચડી જાય. હા, જો તમારી પાસે કાંઈ વાસણ કે એવું કાંઈ હોય તો તમે અહીંથી નાળિયેરનું પાણી પણ ભરી શકો છો. જવાનું લાઈફ એક છે. ગમે આ ચંપલ કાઢો ને એક એક જોડ અહીં રાખવાની, બીજી એકાદી જોડ હોય ને એ આમ ક્યાંક આગે નાખી દેવાની. જો ધારો કે મેં અહીંયા મૂક્યા ને એટલે ગમે આવે તો કાંઈ એક જોડ તો લઈને જવાનું. ગોતે જો ઓલા પણ જડી જાય લઈ જાય તો વાત બરાબર, તો એના ભાઈ એના ભાગમાં આવી જાય તો લઈ જાય. માતાજીને જે કઈ માનતા માની હોય એ પૂરી કરે. ઘણા લોકો ઢીચણ વાળીને ચડતા હોય છે, ઘણા લોકો દંડવટ કરીને ચડતા હોય છે. એ રીતે બધાની યથાશક્તિ પ્રમાણે અલગ અલગ માનતા હોય છે, એ બધા પૂરી કરે. મંદિરના પ્રાંગણમાં પહોંચી ગયા છીએ. અહીંયાથી મંદિરની અંદરની એન્ટ્રી છે પુરુષો માટે, લેડીઝ માટેની આમ એન્ટ્રી છે. મંદિરમાં લગભગ મોબાઈલ અલાઉ નથી એટલે અંદર જઈને તો શૂટ નહીં થાય. આ આખું મંદિરનું પ્રાંગણ છે. હાલ માતાજીના દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી શકો છો. અમે દર્શન કરી વિડીયો કોલમાં પોતાના સ્નેહજનોને બધાને દર્શન કરાવી દીધા છે. તો હવે હું તમને દર્શન કરાવું છું.
એના દર્શન કરી અને બહાર આવી ગયા છીએ. કા મોટા દર્શન કર્યો, કેવી ફિલિંગ આવી?
બસ આનંદ આવી ગયો.
આનંદની કઈ અનુભૂતિ થઈ છે જોરદાર, મસ્ત મજાની. હવે અત્યારે મંદિરની પાછળ જે આપણે માં લખેલું છે ને ત્યાં ફોટો પડાવવા જવાનું છે, કેમ કે એ એક ફોટાનું સ્ટેશન બની ગયું છે. ચોટીલા આવો એટલે અહીંયા તમારે ફોટો પડાવવાનો છે ફરજિયાત. દર્શન કરીને હવે ડુંગર નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. અમારે સુશીલભાઈ જો સ્પીકર વગાડવાની તૈયારીમાં છે. આવડા આપણે કિશનભાઈ, આ ભાઈનું નામ નિકુલભાઈ, અમારા મોટા ભાઈ છે એ મસાલાવાળા ભાઈ.
આ મસાલો બનાવે છે.
ધૂમ્રપાન અને કોઈ પણ જાતનું વ્યસન કરવું નહીં, વ્યસન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આ ભાઈને ખબર છે પણ સમજતા નથી, એટલે હવે આપણે કહેવાનું બંધ કરી દીધું, બરાબર?
મોટો છે, કઈ કહેવાય નહીં.
હા, મોટો છે એટલે કઈ કહેવાય નહીં.
મનમાં મનમાં સહન કરું છું,
સહન કરું તો ઢીકોય ન મરાય, નકર એમણે એકાદો મારી લો,
પણ એ સહનની ક્યારેક લિમિટ આવશે.
એ લિમિટ આવે ત્યારે જોયું જાય, બરાબર?
અહીંયા અત્યારે રોપવે નખાવાનું કામ ચાલુ થઈ ગયું છે.
હા, રોપવેના તાર નખાઈ ગયા છે, ખાલી રોપવે લગાવવાની ત્યાં ઉડન ખટોલા લગાવવાના બાકી રહ્યા છે.
અહીંથી રોપવે ના તાર નખાઈ ગયા છે.
અત્યારે આ ડુંગર ઉતરી ગયા છીએ, બધા પરસેવા રેપ જેપ થઈ ગયા છે. જો હા, તમને શું લાગ્યું? લોંગી અમે અમથા લેવા અરે પરસેવો લોસા લે, વરસાદની જરૂર છે.
ગરમાવો છે અત્યારે વધારે, વરસાદની જરૂર છે, વરસાદની
એક વરસાદ આવી જાય ને તો જામો પડી જાય.
ફૂલ ગરમાવો છે.
તમને શું લાગે છે, હેઠે જઈને શું કરશો? ખાવા બે
સીધું ખાવાનું ગોતશું.
સોળીને ખાઈશું, જે મળે ને ગુવારનું શાક મળે ને તોય સોળીને ખાઈશું.
હા,
મારી તો આંખો નથી ખુલતી, મારી તો આંખો નથી ખુલતી, એટલી ભૂખ લાગી.
તને તો ચા ભાઈ હો, પાછો બહુ ગોળાનો મળતો.
ચાય નથી પીધો હવારનો,
હા,
બફારો છે નકરો.
જો આવી ગયા છે નીચે અમે.
હવે અત્યારે ડુંગર ઉતરી ગયા છે નીચે, તમે આ જોઈ શકો છો, બરાબર?
આપણે લઈ લઈશું.
નીચે ઉતરી ગયા પછી કાંઈ પવનની જે ફટકી આવી છે, એકદમ એસી જેવો પવન આવ્યો જાણે. હા, એમાં પરસેવો વળ્યો હતો એટલે જે પવન આવ્યો છે. હા સુશીલ, તારે ઘોડા ઉપર બેસીને ફોટો પાડવો છે? એ ઘોડાવાળા ભાઈ ના પાડે છે.
પગ જો પેલા, પગ જ રોજે જો તને જોઈને.
હા હા, એટલે હવે મારા પગ એમને ધ્રુજે, તમે જુઓ આ ડિસ્કો હવે સામું જોયું એટલે બંધ થઈ ગયા, નગર દેખાડે. એ નીચે ઉતરો અને એમ લાગે કે મોટું બાતું વિખાઈ ગયું તો અહીંયા માથું ઓળી લેવાનું, બરાબર? દાંતીઓની બંને રાખેલું જ છે.
હાલો હવે જમવા, પેટ પૂજા કરવા, ભૂખ લાગી છે બહુ,
પૂછ, હવે સીધું જમવા જવાનું છે, બરાબર? અમારે નિકુલભાઈને ભૂખ વધારે લાગી હતી એટલે એ થોડાક આગળ વહી ગયા છે.
એ તો જડતાય નથી.
હવે અમારે એને ગોતવાના, પછી જમવાનું ગોતવાનું. આ આખી માર્કેટ છે. હવે અત્યારે અમે માર્કેટમાં નીકળી ગયા છીએ. અહીંયાથી થોડા બોડા પીશું, થોડી ઠંડકનો અનુભવ કરશું.
અમારા મોટા ભાઈ રમકડાની ખરીદી કરી રહ્યા છે. એ મોટા, મારે ખટારો લેવો.
મોંઘા પડે છે, નો લેવા, ઘરે ઘરે જઈને ઘરે જઈને પાછું.
હા હા, ખટારો
આમ જો કહું છે, કહું છે અહીંયા, કહું છે, આમ જો કહું છે અહીંયા, કહું.
ખટારો ખટારો. હું અત્યારે અમે હવે અમારી bike લેવા જઈએ છીએ, દર્શન કરીને માર્કેટ ફરીને હવે અમે રિટર્ન થવા નીકળી ગયા છીએ
પછી જાશું અમે જમવા.
બોટાદના પાર્કિંગમાં અમારી bike લેવા પહોંચી ગયા છીએ. હવે bike લઈને સીધું જવાનું છે જમવા. જમીને પ્રસાદી લઈને પછી જવાનું છે કાળાસર. એટલે છેક સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલ પાર્કિંગમાંથી bike લઈને હવે નીકળી ગયા છીએ આગળ જવા માટે.
બોલો.
હા ચાલો, અહીંયા મંદિરની અંદર કરતા ગેટની અંદર કરો એટલે તમને ફ્રી પાર્કિંગ મળે છે. જો જે ક્યાંય તમે પેઇડ પાર્કિંગમાં જતા હોય તો જવાની જરૂર નથી, ત્યાં પાર્કિંગ ફ્રી મળે છે એટલે તમે પાર્કિંગ કરી શકો છો. ને જો તમારે યથાશક્તિ પ્રમાણે કાંઈ દાન કરવું હોય તો કરી શકો છો.
તારા મીનું હાલે, તારા મીનું આમાં નહીં હાલે, ઓલી ગાડી હાલે તારી.
ચાલો, હવે શું તમારી ઈચ્છા છે?
જમવું છે સોળી સોળી જે મળે
જમવાનું છે ને? ત્યાં ભાડ્યું છે ને જમવાનું? હવે અત્યારે તો અમારે એવી હાલત થઈ ગઈ છે ને, પૈસા ઢકે, અમે મફતનું જમવાનું ગોતી છે.
મફતનું ગોતી.
ક્યાંકનું મેળ આવી જાય હદાવરતમાં તો જાય, મજા કરી. પ્રસાદ છે એવું લાગશે તો અહીંયા થોડું ઘણું આપણે આવ સાવ મફતમાં પ્રસાદી નહીં લઈ, મજા કરશું. એમ તો સુશીલભાઈ કહેતા ને એ જગ્યાનું નામ જલારામ બાપાની મંદિર છે અને ત્યાં જ તે ભોજનાલય ચાલુ છે, જે તમને બે ટાઈમ ભોજવાનું ભોજવાનું આવડે, બે ટાઈમ જમવાનું આપે, મળી જાય. અત્યારે અમે જલારામ બાપાના મંદિરે ભોજનાલયમાં ઊભા છીએ. ત્યારે જમણવાર ચાલુ છે, થોડીક ભીડ છે પણ સદાવ્રત છે ને એ વિના મૂલ્યે ચાલે છે. એટલે હવે અમે અત્યારે ટોકન લઈ એટલે પાસ લઈને લાઈનમાં ઊભા છીએ. વારો આવે એટલે પછી જઈએ અંદર જમવા, ત્યાં સુધી મજા કરીએ ઊભા ઊભા. અમે અત્યારે પ્રસાદી લઈને દર્શન કરવા આવ્યા. થોડીક ભૂલ થઈ ગઈ છે, પહેલાં દર્શન કરવા આવવાનું પછી પ્રસાદી લેવાની, પણ ભૂખ એટલી લાગી હતી એટલે પહેલાં પ્રસાદી લઈ લીધી. એટલે હવે શું કહેવાય, પેટ થઈ ગયું. એટલે હવે પછી દર્શન કરવા આવ્યા છે. દર્શન કરીને પણ મજા આવી. મંદિર પણ એકદમ મસ્ત છે, અંદરનું વાતાવરણ આમ તમે જોવો એટલે આમ નજારો જોવો એકવાર ખાલી.
હાલ જલારામ બાપાના દર્શન કરી, મંદિરે દર્શન કરીને હવે અમે નીકળી ગયા છીએ જવા માટે કાળાસર. હવે તમને છે ને કાળાસર માટે આગલા ભાગમાં મળશું, કેમ કે આ વિડીયો થોડો વધારે લાંબો થઈ જાય છે. એટલે જો તમે વિડીયો અહીં સુધી જોયો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, પ્લસ લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો તમારા મિત્ર સર્કલ, ફ્રેન્ડ સર્કલ કે એવું કંઈ હોય તો એ બધાને શેર જરૂર કરજો. મળીએ વિડીયોના આગલા ભાગમાં. હા.